મારું નામ હંસાબેન છે. હું અર્બન 3, બોટાદ અર્બન 3માં આશા તરીકે ફરજ બજાવું છું.
આજે તમે
અમારા આવેદન આપવામાં આવ્યા છે. અમે આની પહેલાં અમે કલેક્ટર સાહેબને પણ આવેદન આપ્યું હતું 15 દિવસ પહેલાં, અને બોટાદ જિલ્લાના પ્રતિનિધિ તરીકે અમે ધારાસભ્યને પણ આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ. અમારી જૂની પડતર માંગણી છે જે સંતોષાતી નથી, બરાબર. અમને ફિક્સ પગાર કરવામાં આવે અને અમારો જે 50%નો વધારો બાકી છે તે 12 મહિનાથી ચૂકવવામાં આવ્યો નથી. અને અમે જે પાયાના કર્મચારી છે અને જે અમને માનદ વેતન મળવાનું થાય એ પણ પૂરતું મળતું નથી.
તો તમારી શું માંગણી શું છે?
અમારી માંગણી એટલી જ છે કે અમને ફિક્સ પગાર કરે, અમારો કામનો ટાઈમ નક્કી કરે અને અમને જે કંઈ માનવ વેતન તરીકે જે કંઈ મળતું હોય એ અમને પૂરું પાડે.
આવનાર સમયની અંદર આપની માંગ નહીં સંતોષાય તો શું?
જો આવનાર સમયની માંગ અમારી સંતોષાવા નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું અને અચોક્કસ મુદતની હડતાલ પણ કરીશું.
મારું નામ સવિતાબેન ભનુભાઈ ઝાપડિયા, ગામ લીંબાળી, સબ સેન્ટર લીંબાળી. અમે ઘણા બહેનો આવ્યા છીએ, આશા બહેનો પણ આવ્યા છે, આશા ફેસિલેટર બહેનો પણ આવ્યા છે. અને અમારી માંગણી એ છે કે અમારા જૂના પ્રશ્ન છે તો અમારો પ્રશ્નનો સોલ્વ થતો નથી, તો અમારા જૂના પ્રશ્નની અમારી માંગ છે. અને અમારે કામ પ્રમાણે અમને વેતન મળવું પડે, તો અમારા વેતન વધારો કરે. અને અમારા ઘણા ઘણા પ્રશ્નો છે. શરૂઆત કહેવાય છે કે કર્મચારી, પાયાના કર્મચારી, તો અમે કઈ રીતે પાયાના કર્મચારી સીવી? તો કર્મચારી સીવી તો અમારું વેતન તો પૂરતું મળતું નથી અમને. તો અમારે કર્મચારી સમાન કામ સમાન વેતન. અને અમે પાયાના કર્મચારી કહેવામાં આવે છે, પણ અમે આયુષ્માન કાર્ડ, આભા કાર્ડ અને ઓનલાઈન કામગીરી, પછી એનસી, એસબી, એનસી તમામ કામગીરી અમારે કરવાની આવે છે. ઓનલાઈન કામ અમને આવડતા નથી બરોબર, પણ ઓછું ભણેલા છીએ એટલે પહેલાં ઓછું ભણેલા લેતા હતા એટલે કામ ઓનલાઈન કામ અમારથી નથી પૂરતું થતું. તો અમને એવું કહેવામાં આવે છે કે ઓનલાઈન કામગીરી તમારે કરવાની. અને એ છતાંય તે 12 12 મહિનાથી અમારા આ ઓલો કાર્ડ, હા, 50%નો વધારો બાકી છે, 50%નો વધારો બાકી છે અમારો.